તો જોઈ શકો છો મિત્રો, હવે ફાઇનલી વરસાદ ચાલુ થઈ ગયો છે બનાસકાંઠાની અંદર. જે પ્રમાણે આગાહી હતી એ પ્રમાણે વરસાદ ચાલુ થઈ ગયો છે મિત્રો. તો મિત્રો, અમારી ચેનલમાં સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. તો મિત્રો, જે પ્રમાણે આગાહી હતી તે પ્રમાણે વરસાદ ચાલુ થઈ ગયો છે મિત્રો, અને જોરદાર પવન સાથે વરસાદ ચાલુ છે મિત્રો. તો મિત્રો, કોમેન્ટ કરો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, કયા કયા ગામથી તમે જોવો છો વિડીયો અમારો? તો મિત્રો, કયા કયા ગામે વરસાદ ચાલુ છે મિત્રો, તો કોમેન્ટમાં જરૂર જણાવી શકો છો મિત્રો. અને જોઈ શકો છો મિત્રો, વરસાદ લાઈવમાં ચાલુ છે મિત્રો. હાલમાં જે અમે ડીસામાં રહીએ છીએ તો વરસાદ ચાલુ છે મિત્રો. જોઈ શકો છો, ડીસાની અંદરમાં વરસાદ ચાલુ છે મિત્રો. લાઈવ વિડીયો છે. તો મિત્રો, જોરદાર પવન સાથે વરસાદ છે. જોઈ શકો છો મિત્રો, વરસાદ ચાલુ છે હાલમાં. 26 તારીખ મિત્રો, આજનો વિડીયો છે લાઈવ.